બહુ જૂનવાણી ટ્રેક્ટર છે, એટલે વરસાદ પણ ન નડે ને. જ્યારે એ લોકો કહે ને ત્યારે આપણે અહીંથી આગળ નીકળશું. હજી તો આ પેલી. જય શ્રી કૃષ્ણ ભાઈઓ, જય દ્વારકાધીશ. તો આજે આપણે પહોંચી ગયા છીએ જમ્મુ. આપણે બોર્ડર પાસ કરી લીધી આ પંજાબથી. લખનપુર આપણે ઊભા છીએ અત્યારે, કેમ કે કાલે રાત્રે આપણે અહીંયા આવીને આ હોટલમાં આપણે જમવા ઊભા રહી ગયા હતા અને જમીન ત્યારબાદ આપણે અહીંયા ગાડી રાખીને હોઈ ગયા હતા. હવે આપણે આગળ જઈને ડીઝલ પુરાવશું, ડીઝલ પુરાવીને ત્યાંથી આગળ વધશું જમ્મુ ને જમ્મુથી ઉપર શ્રીનગર જાવું. જોઈએ આગળ હવે તમને ઘાટના એરિયા બતાવીએ, અહીંના વ્યૂ બતાવીએ, કાશ્મીરના બધું બતાવીએ અને આગળ હાલીએ હવે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભાઈઓ, જમ્મુની અંદર આવી લખનપુર બોર્ડર અંદર પાસ થઈ જાય ને એટલે તરત જ તે પેલું કામ આ ડીઝલ પૂરવાનું કરવાનું, કેમ કે અહીંયા ડીઝલનો ભાવ સાવ સસ્તો છે. અહીંયા એક્યાસી પોઈન્ટ અઠ્ઠાણું પૈસા છે, એટલે અહીંયા બ્યાસી રૂપિયા ડીઝલનો ભાવ છે. તો અહીંયા આપણે ફૂલ ડીઝલની ટાંકી કરાવીશું અને અહીંથી આપણે આગળ વધશું. જો ભાઈઓ, આ જેકેની ગાડી છે. અત્યારે બધા અહીંયા ડીઝલ ફૂલ કરાવી ખરાવીને જ હવે અંદર જશે. આપણું ડીઝલ અહીંયા ચાલુ છે, કેટલું આવ્યું હજી ચાલુ જ છે. આપણે ફૂલ થાય એટલે આવશે બસો ને પંચ્યાસી લીટર આજુબાજુ, કારણ કે આપણે મોરબીથી ફૂલ કરાવીને નીકળ્યા હતા, ત્યારબાદ આપણે અહીંયા આવીને ફૂલ કરાવીએ છીએ. જો એક આ જેકેની ગાડી, આ પણ જેકેની ગાડી. એક અહીંયા સવાર સવારમાં વરસાદ ફૂલ આવી ગયો છે. અત્યારમાં અમે જાગ્યા ને ત્યારે ખબર પડી કે અહીંયા વરસાદ પડી ગયો છે, બાકી અમને ખબર જ નથી. અમે એટલા થાકી ગયેલા હતા ને એટલા ફૂલ નીંદરમાં હોઈ ગયેલા. જાગ્યા પછી ખબર પડી કે અહીંયા ફૂલ વરસાદ આવી ગયો છે. અમારે થોડું ઘણું ઉપર પાણી ભરાઈ ગયું હતું, પણ અત્યારમાં અમારા સોહિલભાઈએ કાઢી નાખ્યું છે. જો આ પેટ્રોલ પંપમાં એક આ ટ્રેક્ટર હાચવીને મૂકેલું છે, બહુ જૂનવાણી ટ્રેક્ટર છે, એટલે વરસાદ પણ ન નડે ને એવું કાંઈ પણ ન થાય ને એવી રીતે સાચવીને મૂકેલું છે. આમ પાછળ અત્યારથી તો થોડાક આમ વાદળા છે એટલે પાછળ કે કઈ ડુંગર નથી દેખાતા, નકર પાછળ જ તે એક છે એ દેખાય પહાડ. હવે આગળ તમને પહાડ દેખાવ દેખાડશું. તો ભાઈઓ, આપણે ઊભી રાખી દીધી છે. આપણે લીધા છે આ નાના દૂધના પેકેટ, કેમ કે રસ્તામાં ક્યાંય કાનવાય લાગે ને તો ચા મળે નહીં ને આ પેકેટ તમારે ત્રણ મહિના લગી બગડે નહીં ને કાંઈ નહીં. આમાં દૂધ ત્રણ મહિના લગી એમનેમ જ રહે, ત્યાં લગી બગડે નહીં.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સાંભા. હવે અહીંથી જમ્મુ છે પાંત્રીસ ચાલીસ કિલોમીટર જેવું. અને અહીંના તમે નજારો જોઈ શકો છો. અહીંનો વ્યૂ અત્યારમાં બહુ સરસ આવે છે. અત્યારમાં થોડો ઘણો વરસાદ હતો. આ સાંભા ગામ છે, આ એનો નજારો તમે જોઈ લ્યો. તો ભાઈ ધીમો ધીમો વરસાદ ચાલુ છે, જોવો તમે અહીંના વ્યૂઝ. અત્યારે અહીંનો નજારો જોવા લાયક છે ચોમાસામાં. અત્યારે થોડું ઘણું ટ્રાફિક છે અને ઉપરથી આવવા વાળાને કાનવાઈ લાગી છે, કેમ કે હમણાં મેં અમારી એક બીજી ગાડી છે ને એમના એમાં મેં ફોન કર્યો હતો મામાને. મેં કીધું મામા ક્યાં પહોંચ્યા? તો કે કાનવાઈમાં ઊભો હું. હવે ત્યાંથી કાનવાઈ ખુલશે ને તો આપણે કાનવાઈ લાગી જશે. આજે પાંચ મિનિટની અંદર ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા. ત્યારે હવે ધીમે ધીમે આગળ વધીએ છીએ. આગળ તો બહુ ઓછું દેખાય, આપણને દેખાય જોકે. તો અહીંયા ફૂલ વરસાદ ચાલુ છે હો. આ છે જમ્મુ કાશ્મીરનો નજારો. જો ભાઈ ફૂલ વરસાદ જમ્મુ કાશ્મીર. અત્યારમાં સાડા દસ વાગ્યા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ આગળ કેટલોક વરસાદ નડે છે. અત્યારે તો અહીંયા ધીમો ધીમો આવે છે. તો ભાઈઓ, અમારા સોહિલભાઈને થોડોક નાસ્તો કરવાનું મન થયું હતું, એટલે અહીંયા આ ગામમાં છે ને ગરમા ગરમ પકોડા અને ભજીયા ને એવું બનતું હતું. તો અમારા સોહિલભાઈને મેં મોકલા, મેં કીધું જાઓ પકોડા ને ભજીયા લઈ આવો. અને ગરમા ગરમ મસ્ત વરસાદ, ઝરમર ઝરમર વરસાદ આવે છે તો પકોડા ને ભજીયા ખાઈએ.
હવે અહીંથી આપણે ત્રીસ કિલોમીટર હાલશું ને એટલે આવી જાય જમ્મુ, ને જમ્મુથી ઉપર ચડવાનું આપણે ચાલુ કરી દેવું. જમ્મુથી ઉધમપુર ઉધમપુર પહોંચીએ ને એ પેલા કદાચ કાનવાઈ લાગી જશે. તો જોઈએ હવે, બે એક મામાએ કીધું કે બે એક વાગ્યા આજુબાજુ કાનવાઈ ખુલશે, તો ત્યાં લગી આપણે હાલીએ આગળ, કેટલુંક આપણે પાર કરી લઈએ બે એક વાગ્યા લગીમાં. એટલે કાનવાઈ લાગે એ પેલા જો ઉધમપુર વટી જાય તો આગળ બીજી રામબાણમાં કાનવાઈ લાગશે જ તે. એટલે હવે મળીએ આગળ. ઓ ભાઈ, અમારા સોહિલભાઈ લઈ આવ્યા છે પકોડા લાયા, સમોસા લાયા અને ગરમા ગરમ ભજીયા લાયા છે. કાઢો કાઢો સોહિલભાઈ, અત્યારમાં નાસ્તો કરી લઈએ.
ફૂલ કમ્પ્લીટ હાલો. પેપર લાવ.
પેપર લાવવું પડશે. હા, લ્યો પેપર. અત્યારમાં ચાલુ વરસાદમાં મજા આવી જાય હો, ગરમા ગરમ કંઈક મળી જાય ને. આ તો નાના નાના ભજી હે,
હજી એટલે શું મહારાષ્ટ્ર એટલે
ડુંગળી ને બટેટાના ભજીયા હો. ચટણી ગળી હે, તીખી નથી. મજા આવી ને? એકાદું સમોસું તો ખાવ, કેવું છે? આમાં મરચું આવ્યું એલા, તીખું તીખું.
ગળી હેઠ ગઈ.
એ તો ગળી છે. તો આપણે આગળથી તો પોલીસ વાળાએ બીજા રસ્તા ઉપર ચડાવી દીધા કે જમ્મુ બાજુ નહીં હાલે, આ નવો રસ્તો બનેલો છે અત્યારે, તો ત્યાંથી આપણે જઈએ છીએ. અહીંથી આપણે શ્રીનગર બાજુ ઉપર ચડવાનું રહેશે, કેમ કે ઓલા રસ્તે તો આપણને ન જવા દીધા પોલીસ વાળા. હવે હવે આ રસ્તા ઉપર આગળ આવેલા જઈએ છીએ, જોઈએ છીએ આગળ કેવું છે. તો ભાઈઓ, આપણે લાગી ગઈ છે કાનવાઈ. આ તમે જોઈ શકો છો, આપણી ગાડી જોવા પડી અને આમ ઠેઠ ક્યાંય લગી લાઈન છે. આપણને અહીંયા પોલીસ વાળાએ કીધું કે ભાઈ, તમારે અહીંથી અત્યારે હાલવાનું નથી, કેમ કે કાનવાઈ લાગી છે. એટલે હવે આપણને અહીંથી આગળ જવા માટે એ લોકો કહે, જ્યારે એ લોકો કહે ને ત્યારે આપણે અહીંથી આગળ નીકળશું. હજી તો આ પેલી જમ્મુ પેલા જે આવે ને એ કાનવાઈ છે. હવે અહીંથી આગળ, અહીંથી ખાલી જેકેની ગાડીઓ જવા દે અને ફોર વ્હીલું જવા દે છે. જેકેની જે ખાસ માલ એવો ભર્યો હોય ને તો જવા દે, નકર આગળ આગળ અમે એક આ અને એક આ બે ગાડીઓ જેકેની જ પડી છે, એ લોકોને નથી જવા દેતા. બાકી તો અહીંયા યુપી અને રાજસ્થાન અને એક ગુજરાતની આપણી એકની જ ગાડી છે, બાકી કોઈની ગાડી નથી. જો આ જેકેની ગાડી વાળાને જવા દીધો.
બાકી બીજા કોઈને જવા નથી દેતા, બાકી બધા માટે કાનવાઈ. હવે અહીંયા બેઠા બેઠા કંઈક કરશું, જોઈએ ચા પાણી બનાવીએ. અને અમારા જો સોહિલભાઈ ઊભા રોડ ઉપર આટા મારે છે, એમને આજ અહીંયા મજા આવી ગઈ. પવન છે એકદમ, ફરવાની બહુ મજા આવે એવું છે. અમારે અત્યારમાં થોડોક વરસાદ પડ્યો હતો તો અમારા સોહિલભાઈ ઉપર ચડી ગયા હતા ને પાણી પાછું કાઢી નાખ્યું છે. કોક કોક જગ્યાએ ભરાઈ જાય છે. ખાલી બોક્સ સેનેટરીના છે ને, બોક્સમાં અંદર ખાડા પડી ગયા, એમાં પાણી ભરાય, બસ બીજું કઈ નથી. એ સોહિલભાઈ અત્યારે એમનું સિમ કાર્ડ તો બંધ થઈ ગયું છે, પણ મારું હોટસ્પોટ પકડાવીને વાત કરે છે ઓડિયો કોલમાં વોટ્સઅપ. જોઈએ હવે, જો અમે પણ એક ગાડી ઊભી રાખી દીધી. તો ભાઈઓ, અમે હું ને સોહિલભાઈ બે બેઠા હતા, એટલે એક તમિલનાડુ વાળા ભાઈ આવી ગયા અન્ના. એ કે ભાઈ મારો વિડીયો બનાવો, એ કે તમે વિડીયો બનાવો છો તો કે મારો વિડીયો બનાવો. એટલે એ ભાઈ એમની ગાડીમાં ડ્રેસ પહેરવા ગયા છે, કે હું ડ્રેસ પહેરીને આવું નહીં કે પછી વિડીયો બનાવો. એટલે આપણે હવે એમને પણ વિડીયોમાં લઈ લઈએ. એ જો આ આ ગાડી એમની છે અને આ જો આવી રહ્યા છે ભાઈ. હા ભાઈ, આપણે તમિલનાડુથી આવેલા છે, આ આમનો વિડીયો બનાવવાનો. हाँ ये भैया पुलवामा में माल भर के जा रहे हैं तमिलनाडु में, तमिलनाडु से माल लोड किया हुआ है, अभी यहाँ पे पुलवामा में खाली करेंगे। ये पहली बार आए ना? पहली बार आए?
हाँ क्या?
पहली बार आए आप?
हाँ।
हाँ, ये भैया पहली बार आए हैं। ये भी कानवाई में सुबह दस बजे से लग गए हैं। चलो देखते हैं कब कानवाई खुलती है और भाई को थोड़ा चाय वाय पिलाते हैं जाके आगे टपरी पे।
નદીમાં.
અમે ને સોહિલભાઈ ને અન્ના ત્રણેય ચા પીવા જઈએ છીએ આગળ.
હા,
હવે ચા પીને પછી જોઈએ આગળ.
શું કરે રસ્તો બહુ નદી.
હવે અન્ના, હા સોહિલભાઈ, ઘરે ફોન કર્યો?
હા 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 બસ થોડી હારે ચાલુ છે મારે ફોન.
ઘરે વાત કરવી પડે. હા સાહેબ, જો અહીંયા આગળ હોટલ છે, એ હોટલે હવે ચા પાણી પીવા જઈએ છીએ.
હા હા, મને હું ગયો.
અન્નાને પણ ચા પાણી પાઈએ. અન્નાને મજા આવી ગઈ આપણી હારે.
હા હા, આવી ગઈ.
એ ખાલી એટલું કીધું કે ભાઈ યુટ્યુબમાં અમે વિડીયો ઉતારતા હતા તો એ કે મારો બી ઉતારો, એને પણ મજા આવી.
રાતે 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 હું જાય.
એ બોલે આપણને કઈ સમજાતું નથી ને એને હિન્દી ફાવતું નથી એવું હે.
ફોન આવે.
જઈએ હવે અન્નાને ચા પાણી પીવડાવીએ. તો ભાઈઓ સાંજના સાડા પાંચ થઈ ગયા છે. આપણે સવારે દસ વાગ્યાના સાડા દસ વાગ્યાના આપણે અહીંયા ઊભા હતા, કાનવાઈ લાગી ત્યાં. હજી કાંઈ મેળ ન થયો કાનવાઈ ખુલવાનો, એટલે હવે મેન સોહિલભાઈએ વિચાર્યું કે હવે ભાત વઘારી નાખીએ. એટલે ભાત વઘારવાનું અમે જો બધી ટમેટા ને મરચાં ને ડુંગળી ને બટેટા ને બધું સુધારી લીધું છે. હવે ભાત વઘારી નાખીએ અને ભાત વઘારીને પછી હજી ન ખુલે તો એને જમીન પછી જોઈએ ક્યારે ખોલે છે. લાગતું નથી અત્યારે ખુલે, કેમ કે હમણાં પૂછવા ગયા ને ત્યારે ફોન કીધું કે ભાઈ ઉપરથી અત્યારે ટ્રાફિક બહુ વધારે છે, તો અત્યારે કાંઈ નક્કી નથી હજી ખોલવાનું. બે કોર ટ્રાફિક બહુ વધી ગયું છે, કેમ કે એપલની મંડી ચાલુ થઈ એટલે અત્યારે સફરજન આવવાના ચાલુ થઈ ગયા ને એટલે અત્યારે ઉપર ગાડીઓ બહુ વધારે વધી ગઈ છે. કેમ કે આખા ઇન્ડિયામાં અહીંથી સફરજન જાય એટલે ગાડીઓ પણ બધી વધી ગઈ છે અને કાનવાઈમાં પણ બહુ વધારે પડતી ગાડીઓ છે. અને અત્યારે અમે પણ અહીંયા જ્યાં છીએ ત્યાં ચારસો સાડી ચારસો જેટલી ગાડીઓ ગાડીઓની લાઈન લાગી ગઈ છે. જોઈએ હવે આગળ કેટલા વાગે કાન્ય કાનવાઈ ખુલે.
આપણે તો રાતના હજી સાડા નવ થઈ ગયા, હજી કઈ કાનવાઈ ખુલી નથી. હવે ક્યારે કાનવાઈ ખુલે એનું કઈ નક્કી નથી. બે પોલીસવાળા હતા પેલા તો સાતક વાગે જતા રહ્યા હતા કઈ, પછી પાછા અત્યારે આવી ગયા છે. ને હજી હમણાં આપણે એમને પૂછ્યું તો કહે છે કે ભાઈ ઉપર ફૂલ ટ્રાફિક છે રામબાણમાં ત્યાં, એટલે કઈ કાનવાઈ ખુલે એવું લાગતું નથી અત્યારે. એટલે હવે અત્યારે તો બેઠા છીએ. હજી હમણાં થોડીક વાર પહેલા એમને એમ કીધું હતું કે ભાઈ ખુલશે તો હમણાં થોડીક વારમાં ખુલી જશે. તો જોઈએ હવે ક્યારે ખુલે છે. અને આપણે ઉપર મામાને ફોન કર્યો હતો કે મામા તમે ક્યાં પૂગ્યા? મામાને કાનવાઈ ખુલી ગઈ છે, પણ મામા ત્રીસ કિલોમીટરમાં એમને બે થી અઢી કલાક વહી ગઈ, કેમ કે ઉપર ટ્રાફિક એટલું છે અને ગાડીઓ બહુ વધી ગઈ છે ને સાવ ધીમે ધીમે બધા નીકળે છે. એકારે ખુલી ગઈ ને એટલે બહુ વાર લાગે એવું છે. હવે જોઈએ હવે ક્યારે ખુલે છે. તો આપણે મળીએ હવે કાલના વિડીયોમાં. આપણે આ વિડીયો અહીંયા જ સમાપ્ત કરી દઈએ. તો ગુડ નાઇટ, હવે સુઈ જઈએ અને મળીએ હવે કાલે. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.